amreli letter kand થયો અને પાટીદાર સમાજની દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું, પછી તેને પોલીસ સ્ટેશનમાં લઈ જઈને સુવડાવીને પગમાં પટ્ટા માર્યા. આ લેટર કાંડના મુદ્દા પર છેલ્લા કેટલાય સમયથી ચર્ચાઓ થઈ રહી છે, ત્યારે એક બાદ એક નવા ખુલાસા થઈ રહ્યા છે, મીટિંગ થઈ રહી છે, અનેક નેતાઓ પોતાની પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે. ત્યારે સમગ્ર ગુજરાત રાહ જોઈને બેઠું છે કે હવે પાયલ ગોટીના મામલામાં શું ખુલાસા થઈ શકે છે, શું નિવેડો આવશે. આ સમગ્ર મામલે ચર્ચાઓ થઈ રહી છે, ત્યારે આ બધાની વચ્ચે હવે લેટર કાંડનો સમગ્ર મામલો કેબિનેટ સુધી પહોંચ્યો છે, જેની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes Of India સાથે હું યશસ્વી. amreli letter કાંડનો મામલો હવે કેબિનેટ સુધી પહોંચ્યો છે. ગઈકાલે બુધવારે ગાંધીનગરમાં કેબિનેટ બેઠક મળી હતી, જેમાં આ મુદ્દે ચર્ચાઓ થઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી આ વાત પહોંચાડતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ સમગ્ર ઘટના કેવી રીતે થઈ, ઘટનામાં કોની ધરપકડ થઈ, એફઆઈઆરમાં શું લખવામાં આવેલું છે, કોર્ટમાં શું કાર્યવાહી થઈ, ત્યાંથી લઈને અત્યાર સુધીની બધી જ વિગતવાર માહિતી કેબિનેટમાં કરી હતી. ત્યારે મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીએ ખાતરી આપી છે કે જો યુવતી રાજકીય દબાણમાં આવ્યા વિના તપાસમાં સહયોગ કરશે તો તેને ન્યાય જરૂરથી મળશે. અને મુખ્યમંત્રીએ એવી પણ ખાતરી આપી છે કે જો આ મામલે પોલીસ અને સરકાર તટસ્થ થઈને તપાસ કરશે તો જરૂરથી બધી હકીકત બહાર આવી શકશે. હવે આ વાત મુખ્યમંત્રી અને ગૃહમંત્રીએ જાહેરમાં આવીને નથી કરી, પરંતુ કેબિનેટ બેઠકમાં અમરેલીની આ દીકરીને ન્યાય મળે તેવી વાત કરવામાં આવી છે. કોઈ સાથે અન્યાય ન થાય અને કોઈ પણ પક્ષના દબાણ વગર જો દીકરી તપાસમાં સહયોગ કરશે તો ચોક્કસથી આનું પરિણામ નિષ્પક્ષ રીતે આવી શકે તેમ છે. કારણ કે amreli letter kand બાદ આ દીકરી સતત કોંગ્રેસના નેતાઓ સાથે જોવા મળી રહી છે અને પરેશ ધાનાણી પણ જ્યારે આ યુવતીને મેડિકલ ચેકઅપ માટે લઈ જવાઈ રહી હતી ત્યારે તેને રોકીને પાયલ ગોટીને ઘરે પણ લઈ ગયા હતા. ત્યારે જે રીતે આ મામલાને એક રાજકારણ બનાવી લીધું હોય તેવું લાગી રહ્યું છે. ગઈકાલે ચર્ચાનો ચોરોમાં પણ આ વિષયને લઈને ઘણા અગ્રણીઓએ પોતાની વાત મૂકી હતી. આ સમગ્ર ઘટના જોવા જઈએ તો આ સમાજ પાટીદાર સમાજ હતો એટલે આગળ આવીને પોતાની દીકરી માટે લડી રહ્યો છે. પરંતુ સવાલ અહીં એ પણ ઊભો થાય છે કે જો પાટીદારની જગ્યાએ કોઈ બીજો સમાજ હોત તો શું આ મામલો આટલી હદ સુધી પહોંચ્યો હોત ખરો? ત્યારે હવે એક બાદ એક અનેક દેખાવો થઈ રહ્યા છે અને પરેશ ધાનાણી પણ હવે ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપીને ધરણા પર બેસી ગયા છે કે જે લોકોએ, જે પોલીસ કર્મચારીઓએ, જે અધિકારીઓએ આ દીકરીને સુવાડીને તેના પગમાં પટ્ટા માર્યા છે તે બધા સામે તાત્કાલિક કાર્યવાહી થવી જ જોઈએ. ત્યારે કેબિનેટમાં પહોંચેલી આ વાત પર મુખ્યમંત્રીએ કરેલી ટકોર પર હવે શું પગલાં લેવાશે તે જોવું રહ્યું. આ વિષય પર તમારું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes Of India. આભાર.